નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ઝાડેશ્વર મંદિર પાસેથી ઉમ, લીકેજ થતું ગંદુ પાણી લુહાર સુતાર ચોકમાં આવેલ લુહાર સુતાર જ્ઞાતિની વાડી પાસે પહોંચતું હોવાનું જણાવી સ્થાનિકો દ્વારા રોષ કરવા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. સ્થાનિકોના જણાવ્યા મુજબ, જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ગ્રામ પંચાયત સદસ્યથી લઈ અને સંસદ સદ- સભ્ય સુધીની ચૂંટણી લડતા ઉમેદવારો પોતાના અ, લો- વિસ્તારની અંદર ઘરે ઘરે ફરી અને ભગ મત માગતા હોય છે અને તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે તમારા વિસ્તારમાં કોઈપણ પ્રકારની સમસ્યા હોય, કોઈપણ પ્રકારની તકલીફ હોય તો અમને જાણ કરજો, અમે તુરંત જ તમારી સમસ્યાને દૂર કરી દઈશું. ત્યારે સ્થાનિકોના જણાવ્યા મુજબ તેમના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પાણી ગંદુ પાણી લીકેજ થઈ રહ્યું છે અને તેમના કારણે તેમના વિસ્તારોની અંદર અવારનવાર લોકો બીમાર પડી રહ્યા છે. તેમ છતાં કોઈપણ પ્રકારની દરકાર કરવામાં આવતી નથી. સાથે વધુમાં જણાવવામાં આવ્યું હતું કે લખતર ગામની અંદર અગિયાર કરોડના ખર્ચે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખવામાં આવી હતી, તેમ છતાં લખતર ગ્રામ પંચાયત દ્વારા અ, સ્ટાન્ડર્ડ પાઇપના બદલે વર્જિન પાઇપ નાખી અને અ, અંડરગ્રાઉન્ડ ગટર ઉપર અંડરગ્રાઉન્ડ ગટર, અંડરગ્રાઉન્ડ ગટર ઉપર અંડરગ્રાઉન્ડ ગટર નાખી અને ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. અને આવી જે વર્જિન પાઇપલાઇન છે તે અવારનવાર લીકેજ થઈ છે, તે તેના કારણે તેઓ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તેમના દ્વારા આ અંગે અનેકવાર રજૂઆત કરવા છતાં તેમની હાલત કફોડી છે. હાલ દિવાળીના તહેવારો આવી રહ્યા છે ત્યારે તેમને તેમના વિસ્તારની અંદર અ, રહેવું મુશ્કેલ બન્યું છે, કારણ કે ગંદા પાણીની દુર્ગંધ તેમના ઘરમાં આવતા તેઓની હાલત કફોડી બની છે. મા- નાના બાળકો માંદા પડી રહ્યા છે.